હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મગની દાળના એકદમ ટેસ્ટી દાળવડા. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે ત્રણ કપ દાળ લઈ લેશું. તો દાળ હંમેશા આપણે ફોતરાવાળી લેવાની જ્યારે દાળવડા બનાવીએ ત્યારે. તો આ દાળને આપણે ત્રણ પાણીએ સરસ મજાની ધોઈ લેશું, કેમ કે આ દાળમાં તમે પાણી નાખશો ને તરત જ એકદમ આમ ફીણ વળવા મળશે. તો આ ફીણ આપણે બધા કાઢી નાખવાના છે. તો દાળને આવી રીતના ઘસી ઘસીને ધોઈ લેશું. તો બેથી ત્રણ પાણી આપણે ધોઈ લીધી છે અને હવે આપણે એને એ ડૂબે અને એની ઉપર થોડું રહે એવું પાણી એડ કરીશું અને એને ઢાંકીને આપણે ત્રણ કલાક, ત્રણથી ચાર કલાક આપણે રેસ્ટ આપી દઈશું. તો ચાર કલાક થઈ ગયા છે અને આપણે દાળને ખોલી લેશું. તમે જોઈ શકો છો કે દાળ આપણી સરસ પલળી ગઈ છે, એકદમ ઉપર ધોયા પછી પણ આટલા ફીણ ફીણ થઈ ગઈ છે. તો આ બધા ફીણ આપણે કાઢી નાખીશું અને ફરી પાછી બે પાણી આપણે એને પીવાનું પાણી હોય ને એ બે પાણી આપણે એને ધોઈ લેશું. તો આ ફોતરા આપણા એકદમ છૂટા પડી ગયા છે. આ ફોતરા આપણે બધા કાઢી નાખવાના. જો ફોતરા થોડાક રહી ગયા ને તો તમારા દાળવડા એકદમ એની છાલના લીધે કાળા પડી જશે જ્યારે તમે તળશો ત્યારે. એટલે તમારે છે ને ફોતરા બધા કાઢી નાખશો એટલે તમારા દાળવડા થોડા પીળા થશે. તો એમાં નાખવા માટે આપણે અહીંયા આખું જીરું લઈ લીધું છે, લીલા ધાણા કટ કરીને લઈ લીધા છે અને બે આદુના ટુકડા નાના નાના લઈ લીધા છે અને લીલા મરચાં આપણે પાંચથી છ નંગ લીધા છે, ઓલા તીખા આવે તો એક કપના માપે આપણે બે મરચાં લીધા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લેશું અને એમાં દાળ અડધી ઉમેરી દઈશું અને અડધી આપણે બીજા પાર્ટમાં તળીશું અને એમાં આદુના ટુકડો એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું અને એક ચમચી આપણે એમાં આખું જીરું એડ કરીશું. તો આ જીરું કાચું જ છે, શેકેલું નથી. તો હવે તો હવે એને ઢાંકીને આપણે એને ક્રશ કરી લેશું. અને આટલી દાળ આપણે બચાવીને રાખી છે, દાળ, ધાણા અને મરચાં, એ આપણે બીજા પાર્ટમાં બધું એકસાથે એડ કરી દઈશું. તો મીઠું આપણે અત્યારે એડ નથી કર્યું, મીઠું આપણે બધું દળાઈ જાય પછી સાથે એડ કરીશું. તો અહીંયા આપણે દરદરું પીસવાનું છે, એકદમ પાવડર ફોર્મમાં નથી કરવાનું કે એકદમ જાણે લિક્વિડ થઈ જાય એવું, પણ આવી રીતના દરદરું થાય એવું આપણે આને ક્રશ કરીશું. તમે જોઈ શકો છો કે એકદમ દરદરું અને એકદમ જાડું છે. તો આપણે એને એક મોટા વાસણમાં કાઢી લેશું. તો આ જ્યારે તમે પીસો ત્યારે એક વાતનું યાદ રાખવાનું કે દળવામાં જરા એક ટીપું પણ આપણે પાણી એડ નથી કરવાનું, નહીંતર તમારા વડા બનશે જ નહીં.
જ્યારે તમે તળતા હોય ત્યારે એડ કરશો ને તેલમાં તો એ એકદમ છૂટું છૂટું થઈ જશે, એટલે પાણી ટીપું એડ નથી કરવાનું. તો બીજા પાર્ટનું પણ આપણે બધું એડ કરીને દળી લીધું છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું એ દળાઈ ગયું છે. તો હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને પછી ચાખીને જો ઓછું લાગે તો ફરી પાછું એડ કરીશું. તો પહેલાં ચમચીથી મિક્સ કરી લેશું અને આને હંમેશા આપણે હાથથી જ ફેટવાનું. તો આપણે હાથથી બે મિનિટ ફેટી લેશું એટલે એ એકદમ ફ્લફી બની જશે અને એ એકદમ ફૂલાઈ જશે એનું બેટર. અને આવી રીતના થાય પછી એકવાર ફરી ચાખી લેવાનું અને મીઠું ઓછું લાગે તો એડ કરી દેવાનું. તો મને થોડું મીઠું એડ કરવું પડશે, થોડું મોડું લાગે છે એટલે આપણે અડધી ચમચી જેવું મીઠું એડ કર્યું. તો પહેલાં આપણે એક ચમચી કર્યું હતું અને અત્યારે આપણે અડધી ચમચી એડ કર્યું છે, એટલે કુલ આપણે આમાં દોઢ ચમચી જેવું મીઠું એડ કર્યું છે. તો મારી ચમચીની સાઈઝ થોડીક નાની છે એટલે તમે એ પ્રમાણે ચાખીને તમારા સ્વાદ અનુસાર કરજો. તો તેલ આપણે મૂકી દીધું હતું અને તેલ આવી ગયું છે એટલે આપણે હવે એમાં વડા ઉતારી લઈશું. તો એક સાઈડના આપણે તળાઈ ગયા છે એટલે એને પલટાઈ લેશું. તો બીજી સાઈડના પણ આપણે સરસ મજાના વડા તળાઈ ગયા છે. તો તેલ એકદમ નિતારીને આપણે એને એક પ્લેટમાં લઈ લેશું. જો તમારે આવી રીતના તળીને ના ખાવા હોય તો તમારે પમની પ્લેટ આવે છે, જે પેન આવે છે, એમાં તમે કરી શકો છો. તો એમાં આપણે સૌથી પહેલાં ગ્રીસ કરી લેવાની અને પછી એમાં બેટરને એડ કરી દેવાનું, ફરી ઉપર પાછું ઓઇલથી ગ્રીસ કરી લેવાનું અને થોડી વાર પછી આવી રીતના પલટાઈ લેવાનું અને ફરી ઢાંકીને થવા દેવાનું. તો આવી રીતના પણ જો તમારે ઓઇલ ફ્રી ખાવા હોય તો સહેજ ઓઇલ આવશે, પણ આમ પહેલાં તેલમાં આપણે તળીએ એનાથી ઘણું ઓછું આવશે. તો આવી રીતના તમારે બનાવીને ખાવા હોય તો આવી રીતના પણ તમે ખાઈ શકો છો. તો હવે આપણે બીજા વડાને પણ તળી લેશું. તો બધા વડા આપણા સરસ મજાના દાળ વડા તળાઈ ગયા છે. તમને હું એક તોડીને બતાવું તો એકદમ જાળીદાર સોફ્ટ બન્યા છે. તો તમે પણ ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો આ રેસીપી, અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક ને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં.